માતાજીનું મંદિર છે એમ ને? પણ આપણા ભારતનું તો આજુ છેલ્લું ગોમ ને, ઓનથી આગળ કોઈ. આપણે પાકિસ્તાનમાં આપણા પૂર્વજો ક્યાં રહેતા?
રાણપર ગામ.
રાણપર.
બધા નીકળ્યા ચોમાસામાં આવ્યા બધા મારા બાપા વરસાદમાં.
હા, અચ્છા, તો આવ્યા કેવી રીતે તમે ત્યાં?
આર્મી કઈ વખત ઘણી આવી, પણ અમારે તો માતાજી દયા છે.
નમસ્કાર, રામ રામ ભાઈઓ. તો આજે આપણે એક એવા ગામમાં જવાના છીએ જે ગામ પાકિસ્તાન સરહદે આવેલું ભારતનું છેલ્લું ગામ છે. આના પછી આગળ કોઈ જ ભારતનું ગામ આવેલું નથી અને ત્યાંથી પછી પાકિસ્તાનની સરહદ શરૂ થઈ જાય છે. તો આપણે જઈ રહ્યા છીએ પાકિસ્તાનના છેલ્લા ગામ.
એટલે આ ગોમ આવી ગયું કે હજી અંદર?
જલોયા.
હજી આગળ છે ગોમ એમ ને?
તો આપણે આવી ગયા છીએ મિત્રો ગામમાં. પણ ગામમાં આપ જોઈ શકો છો તો ગામનો કોઈ ખાસ પ્રકારનો વિકાસ થયો નથી. અહીંયા અમે ગામની અંદર ખૂબ જ તપાસ કરી, પણ અહીંયા મોટા ભાગે ખૂબ જ ઓછા માણસો રહે છે અને જે માણસો રહે છે એ ખેતરોમાં રહે છે અને અહીંના લોકો ખેતીવાડી અને પશુપાલન સાથે સંકળાયેલા છે, એટલે અહીંયા માણસો મળવા ખૂબ જ મુશ્કેલ હતા. તેમ છતાં પણ અમને તળાવની કાંઠે બે વ્યક્તિઓ મળે છે અને એમાંથી એક વ્યક્તિએ અદ્ભુત વાતચીત કરી, જેઓના પૂર્વજો પાકિસ્તાન રહેતા હતા. એમનું નામ છે તેજાભાઈ પટેલ અને બીજાનું નામ છે થાનાભાઈ રાજપૂત. તો બંને માણસો જોડે આપણે વાતચીત કરીશું. આવો, એમને શું કહ્યું હું આપને બતાવું. થાનાભાઈ છે જેમની આ ભેંસો છે અને બીજા છે તેજાભાઈ. તેજાભાઈ પટેલના સગાવાલા બાપ દાદા પહેલાં પાકિસ્તાન રહેતા, પાકિસ્તાનથી એ લોકો અહીંયા આવેલા છે જે તે સમયે. તો આપણે વાત કરીએ તેજાભાઈ જોડે. તેજાભાઈ, પહેલાં આપણે પાકિસ્તાનમાં આપણા પૂર્વજો ક્યાં રહેતા?
રાણપર ગામ.
રાણપર ગામ રહેતા એમ. અને રાણપર ગામ ક્યાં આવેલું છે?
આહલડીની જોડે.
કોના જોડે?
આહલડી ગામમાં, રાણપર વીરાવાની બાજુમાં.
આહાલડી ગામની જોડે આવેલું છે, વેરાવળની બાજુમાં છે.
વીરાવા વેળાવા તો કાઠિયાવાડ.
અચ્છા, એ તો કચ્છ કાઠિયાવાડમાં આવ્યું એમ ને.
વીરાવા ગામ.
વીરાવા ગોમ જે પાકિસ્તાનની અંદર આવેલું છે, ત્યાં આજે પણ રહે છે હિન્દુઓ?
ના, આપણા હિન્દુ ને ઠાકોર ને કોઈ બ્રાહ્મણો ને એવા છે, ચૌધરીઓ કોઈ નહીં.
હા, હા, ચૌધરી પટેલ નથી રહેતા, મતલબ હિન્દુઓ રહે છે.
હા, અમુક રહે છે,
હા, એટલે ઠાકોરો ને બ્રાહ્મણો ને બધા રહે છે, સોઢા છે.
ઠાકોર છે, બ્રાહ્મણો છે, કોઈ સોઢા છે.
અને કેટલા વર્ષ પહેલાં આપ પાકિસ્તાન છોડીને ભારત આવેલ છો?
અમે 71માં
71માં, 1971માં આપ ત્યાંથી પાકિસ્તાનથી અહીંયા આવેલા છો.
1971 અહીંયા આવેલા.
તો શું તમને શું લાગે છે ત્યાંનો ને અહીંનો ફરક શું તમારા નજરીએ?
હા, તો સાહેબ બધી અમારે વરોતરો ઓછો હતો અહીંયા પાકિસ્તાનમાં, એટલે બધા બાપ દાદા આવતા રહ્યા ભારતમાં.
હમ હમ અચ્છા, ત્યાં મતલબ હિન્દુઓને કોઈ
હિન્દુનું ના કોઈ તકલીફ તો કોઈ નહીં, કોઈ નહીં.
તકલીફ કોઈ નથી પડતી ને ત્યાં હિન્દુઓને?
ચોમાસામાં આવ્યા, વરસાદ ચાલુ હતો, મારા બાપ દાદા વાત કરે તે ખેતી વાવતા વાવતા નીકળી આવ્યા બધા ભારતમાં.
હમ હમ
આપણી ફૌજ બધી ગઈ હતી ભારતની, ત્યાં ઘેરો ખાધો, પછી આવતા રહ્યા.
હમ હમ એટલે ફોજ હાથે આયા?
ના, ફૌજ તો અહીંયા હતી પણ દોષ હતો ને.
હા
અહીંયાથી રાતોરાત બધા નીકળ્યા.
હા, અચ્છા.
ચોમાસામાં આવ્યા બધા મારા બાપ દાદા વરસાદમાં.
તો આવ્યા કેવી રીતે તમે ત્યાંથી?
છૂટી કરી હતી ને આ નડાબેટમાં થઈને ધણબીડ ઉપર મહિનો એક છૂટી રાખી હતી.
અચ્છા, મહિનો છૂટી રાખી હતી ત્યાંના લોકોને અહીંયા આવવા માટે,
હા, બધા આવો, બધા કે આ બાજુ અવતારો આપણા હિન્દુ હિન્દુ.
જે હિન્દુ લોકોને અહીંયા આવવું હોય એવી છૂટી કરી હતી.
હા હા, આવી જાઓ.
કઈ સાલમાં કરી?
હા, 1971.
1971માં. તો જો સરસ મજાનું કામ 1971માં પણ થયેલું છે સરકાર દ્વારા, બરોબર?
હા.
કે એ સમયે જે હિન્દુઓ આપણા પાકિસ્તાનમાં રહેતા હતા એમને ભારત આવવા માટે એક મહિનો છૂટી અપાઈ હતી એવું તેજાભાઈ પટેલ કહે છે. તો પછી આ સરહદનું આમ 1971ના યુદ્ધ પછી આ ગામમાંથી ઘણા બધા લોકો સ્થળાંતર કરીને જતા રહ્યા. આપ એ જોઈ રહ્યા છો એ ભગવાન શિવનું મંદિર છે અને તેનાથી આપ થોડા આગળ વધશો તો ત્યાંથી રણ શરૂ થઈ જાય છે અને રણથી લગભગ 10 કિલોમીટર આગળ જઈએ તો ત્યાં પાકિસ્તાન border આવેલી છે. એટલે કે ભારતની સરહદે આવેલું ભારતનું આ છેલ્લું ગામ છે. જો મિત્રો તમને આવા વિડીયા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું.